શું તમને જીવનમાં એવું લાગે છે કે તમે એકલા છો? શું તમને લાગે છે કે તમારી સાથે કોઈ નથી? આજે આપણે સમજશું કે કેવી રીતે એકલતાને કમજોરી નહીં પણ તમારી સૌથી મોટી તાકાત બનાવી શકાય છે. એકલતાના આ પળો તમારા જીવનના મુખ્ય ટર્નિંગ પોઈન્ટ બની શકે છે. એકલતા એ માત્ર એક અનુભવ નથી, તે તમારા જીવનના સૌથી મૂલ્યવાન પળો છે. એકલતા તમને તમારી અંદર ઝાંખી કરવાનો અવકાશ આપે છે. ઘણા લોકો એકલતાથી ડરે છે, કારણ કે તેમને લાગે છે કે એકલતા કમજોરી છે. પરંતુ વાસ્તવમાં એકલતા એ તમારી તાકાત છે. એકલતા તમારા વિચારોને કટારની જેમ તીક્ષ્ણ બનાવે છે. જ્યારે તમારું મગજ શાંતિ પામે છે, ત્યારે તમે જીવનમાં નવી દિશા શોધી શકો છો. એકલતા એ તમારું સૌથી સશક્ત શસ્ત્ર છે, કારણ કે તે તમારા આત્માને સમજવાની તક આપે છે. સ્વવિશ્લેષણ એ એકલતાની સાચી તાકાત છે. આપણે દિવસભર બીજા લોકોની સાથે રહેતા હોઈએ છીએ, પરંતુ ક્યારે આપણે પોતાના મગજની અંદર જઈએ છીએ? એકલતા એ સમય છે જ્યાં તમે તમારી ભૂલોને પકડી શકો છો અને શીખી શકો છો. આ પળોમાં તમે તમારું મૂલ્ય વધારી શકો છો. તમે તમારા સ્વપ્નો માટે યોગ્ય માર્ગ શોધી શકો છો. એક ડાયરી લો, તમારા વિચારો લખો અને તમારા લક્ષ્ય માટે નવો ધ્યેય બનાવો. એકલતા એ જીવનનો અંત નથી, તે નવી શરૂઆત છે. જ્યારે તમે એકલા હોવ છો, ત્યારે તમારું ધ્યેય મજબૂત બને છે. તમે દુનિયાની વાણીની જગ્યાએ તમારા આંતરિક અવાજને સાંભળી શકો છો. ફિનિક્સની જેમ, જે ભસ્મ થવું તે માટે જન્મે છે, એકલતાથી તમારું ફરી જન્મ થાય છે. દરેક વ્યક્તિએ જીવનમાં એવા સમયનો અનુભવ કરવો જોઈએ જ્યાં તેઓ પોતાના માટે જીવતા શીખે. તમે અજમાવો, એક દિવસ, એક અઠવાડિયું અથવા એક મહિનો. ફક્ત તમારી જાત માટે જીવો, તમારી જાતને સમજો અને તમારા લક્ષ્ય તરફ આગળ વધો. તમે જોશો કે કેવી રીતે તમારું જીવન બદલાય છે. એકલતા એ તમારા સપનાને સાકાર કરવાની તક છે. જ્યાં લોકોના વિચારો તમને મૂંઝવે છે, ત્યાં તમારું મગજ તમને સાચો રસ્તો બતાવે છે. ઘણીવાર લોકોના અવાજમાં તમારું પોતાનું અવાજ ગુમ થઈ જાય છે. એટલે આ એકલતાને નકારી નખો નહીં, તેને આવકારો, તેને તમારી શક્તિમાં ફેરવો. યાદ રાખો, એકલતાના પળોમાં જ તમે તમારા માટે સૌથી વધુ કરી શકો છો. જીવનમાં એકલતાની તાકાતને સમજો અને ઉપયોગ કરો. તમારું એકલું હોવું તમારું અંત નથી, તે નવી શરૂઆત છે, તમારું શસ્ત્ર છે. આજથી તે ક્ષણોને તમારા માટે કામમાં લો અને જુઓ કે જીવન કેવી રીતે બદલાય છે.
જો તમને આ વિડિયાથી પ્રેરણા મળી હોય તો તમારું સહકાર અમને વધુ પ્રેરિત કરે છે. સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને તમારા મિત્રો સાથે આ મેસેજ શેર કરો. સાથે મળીને આપણે પ્રેરણાનું એક મજબૂત અને સુંદર જૂથ બનાવી શકીએ. જય દ્વારકાધીશ.